વડોદરાના આજવા રોડ વિસ્તારમાં હત્યાનો મામલો સામે આવ્યો છે. અક્ષય સોલંકી નામના યુવાનની હત્યા કરનાર આરોપી દેવેન્દ્ર ઉર્ફે રાજા સોલંકી પોલીસે ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસ મુજબ આરોપીએ જૂની અદાવત અને સામાન્ય બોલાચાલીના વેરમાં આવીને અક્ષયની હત્યા કરી હતી. ઘટના ત્યારે બની જ્યારે બંને વ્યક્તિઓ આરોપીના ઘર નજીક ચા નાસ્તો કરી રહ્યા હતા. આ દરમિયાન બોલાચાલી થતા મૃતકે આરોપીને લાફો માર્યો હતો, જેના ગુસ્સામાં આરોપી ઘેર દોડી ગયો હતો અને ખંજર લઈને પાછો આવી ગયો હતો અને છાતીમાં ઘા મારી અક્ષયની હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસની તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક અક્ષય સોલંકી સામે પણ મારામારી સહિતના 7 જેટલા ગુના નોંધાયેલા છે. હાલ પોલીસે આરોપીને કસ્ટડીમાં લઈ વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરાના આજવા રોડ વિસ્તારમાં હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. અક્ષય સોલંકીની હત્યા કરનાર દેવેન્દ્ર ઉર્ફે રાજા સોલંકી ઝડપાઈ ગયો છે. જૂની અદાવત અને બોલાચાલી બાદ ખંજરથી હત્યા કરી દેવામાં આવી છે. ચા નાસ્તા દરમિયાન થયેલી બોલાચાલીએ જાન લીધી હતી. મૃતક સામે પણ મારામારી સહિતના 7 ગુના નોંધાયેલા છે.
ગઈકાલ રાતના લગભગ 1-1.5 વાગ્યા બાદ અંદાજિત 2 વાગ્યાની આસપાસ આ બનાવ બનવા પામેલો છે. ફરિયાદીના ભાઈ અક્ષયભાઈ જે મરણ ગયેલા છે અને મારનાર જે આરોપી છે એનું નામ છે દેવેન્દ્ર સુરેશભાઈ સોલંકી. ભૂતકાળમાં તેઓ બંને એક જ સોસાયટીમાં રહેતા હતા અને અગાઉ એ લોકોના સામાન્ય ઝઘડાઓ ચાલતા, એટલે એકબીજાની વચ્ચે આપસમાં દુશ્મની છે એ ચોક્કસ છે. ગઈકાલે મોડી રાતના આ બંને મરણ જનાર અક્ષય અને આરોપી દેવેન્દ્ર કોઈ એક જગ્યાએ ચા નાસ્તો કરવા ભેગા થયેલા. એક ત્રીજો મિત્ર અને એક ચોથો મિત્ર પણ હતો, જે હજુ સુધી એમની પૂછપરછ બાકી. ચા નાસ્તો કર્યા પછી એકબીજાને સામાન્ય બોલાચાલી થાય છે. ચા નાસ્તાથી આરોપીનું ઘર બિલકુલ નજીક છે. એકબીજા ગાળી ગલોચ કરે છે. મરણ જનાર એક થપ્પડ મારે છે. ઘરે પહોંચી આ આરોપી એક ખંજર લાવી અને બિલકુલ.